અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 146મી રથયાત્રાની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. આ વર્ષથી ભગવાન જગન્નાથજીની 146મી રથયાત્રાના રૂટ પર નવનિર્મિત રથ દોડશે, ત્યારે આજે ખલાસી બંધુઓ એ જ નવનિર્મિત રથનું રિહર્સલ કરશે. રથયાત્રાના દિવસે જે રીતે રથને રૂટ પર દોડાવવામાં આવે છે, એ જ રૂટ પર આજે આ નવનિર્મિત રથને ખલાસી બંધુઓ ખેંચશે અને એ ચકાસણી કરશે કે નવા રથ રૂટની ગલીઓમાં વળશે કે કેમ, અને જો કોઈ ક્ષતિ હશે તો રથયાત્રા પહેલા તેમાં સુધારો કરવામાં આવશે. અમારા સંવાદદાતા રાજલ બારોટ જોડાઈ ગયા છે. રાજલ, રિહર્સલ અત્યારે કરવામાં આવી રહ્યું છે, કેવા પ્રકારની તૈયારીઓ કરાઈ છે, રથને લઈને પણ શું માહિતી?
દીપા, ખાસ કરીને રથયાત્રાની ઘડીઓ જ ગણાઈ રહી છે અને સૌ કોઈ પ્રભુ આગમનની જે તૈયારીઓ છે તેમાં લાગી ગયા છે. ત્યારે આ વખતે એટલે કે 146મી જે રથયાત્રા આવી રહી છે, આ રથયાત્રાની વિશેષતા એ પણ રહેલી છે કે આ વખતે જે નવનિર્મિત જે રથ છે તેમાં પ્રભુ બિરાજમાન થવાના છે. અને જ્યારે આ રથયાત્રા હવે નજીક આવી રહી છે ત્યારે આ નવનિર્મિત રથનું જે રિહર્સલ છે તે ખલાસી બંધુઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આખરે તેની પાછળનું કયા કારણો છે તેના વિશે વાત કરશે. આપણી સાથે કૌશલ છે, તેની સાથે વાત કરીશું. કૌશલ, કયા કારણસર આ રિહર્સલ કરવામાં આવી રહ્યું છે અને આ નવનિર્મિત રથની વિશેષતા શું?
મંદિર ટ્રસ્ટ અને જે મહારાજ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો હતો કે નવા રથ બનાવવા છે, તો નવા રથ આપણે આજે તૈયાર થઈ ગયા છે. એમાં આજે પહેલો રથ જે જગન્નાથજીનો રથનો જે બધું ઓલમોસ્ટ બધું તૈયાર થઈ ચૂક્યું છે. ગઈકાલે જે ટ્રસ્ટી જોડે અમે લોકો વાતચીત કરતા હતા, મળવા આવ્યા હતા, એટલે એમણે કીધું કે આપણે રથનું આપણે રિહર્સલ્સ કરી લઈએ, ક્યાંક કોઈ તકલીફ ના પડે કોઈ, કારણ કે રથયાત્રા દરમિયાન રસ્તા એકદમ સાંકડા હોય છે, નાના નાના ટર્ન હોય છે, એટલે એ વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે આજે રથનું રિહર્સલ કરીએ, કારણ કે 90 ડિગ્રીના ટર્ન હોય છે, હાફ ટર્ન, શોર્ટ ટર્ન હોય છે, ક્યાંક કોઈ રસ્તામાં કોઈ પણ જાતનું ખામી ના સર્જાય એનું પણ આપણે અહીંયા ધ્યાન રાખીશું.
એટલે કે રસ્તામાં કોઈ પણ પ્રકારનું અડચણ ના આવે તેના માટેનું જે રિહર્સલ છે તે કરવામાં આવી રહ્યું છે. દીપા, આપને સૌથી પહેલાં તો ભગવાન જગન્નાથજીનો જે આ રથ છે જેના ઉપર બિરાજમાન થવાના છે અને આ રથને નંદી ઘોષ કહેવામાં આવે છે, ત્યારે આપ જોઈ શકો છો કે આ રથનું રંગરોગાન તો થઈ ગયું છે, પરંતુ આ વખતના જે રથ આપ નિહાળી રહ્યા છો તેમાં જ્યારે જગન્નાથપુરીમાં જે પ્રકારના રથના જે રંગરોગાન હોય છે તે જ રીતે આ વખતે એટલે કે કર્ણાવતી નગરીમાં પણ એ જ રંગ રોગાનવાળા જે રથ છે તે જોવા મળી રહ્યા છે. આ સુભદ્રાજીનો જે રથ છે જેને દેવદલન કહેવામાં આવે છે અને તેનો જે ઘુમ્મટનો જે રંગ છે, જે જગન્નાથપુરીમાં જે રંગ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે આ ત્રણે ત્રણ રથનું જે સમારકામ છે તે કરી દેવામાં આવ્યું છે અને એવું કહેવાય પણ છે કે આ જે રથ છે તે 100 વર્ષ સુધી ચાલી શકે તે પ્રકારે આ રથ બનાવવામાં આવ્યા છે અને રંગ રોગાનમાં પણ ખાસ કરીને સ્પ્રે કલરનો પણ અહીં ઉપયોગ કરવામાં આવ્યો છે.
જી રાજલ,
દીપા.
આભાર રાજલ જાણકારી આપવા માટે.